કથાના પ્રસંગની અંદર પરમ પૂજ્ય સદગુરુ જોગી સ્વામીની વાતો સાક્ષાત સવિતા ભાગ એક Kiran છપ્પન પોઈન્ટ એક. મધ્યનું ઓગણસાઠનું વચનામૃત ઉધવીભાઈ મૈયાભાઈ બોલ્યા, એના પર સ્વામી વાત કરી. પૂર્વનું હેત આ જન્મનું, પૂર્વનું હેત હોય એ કરવું ન પડે અને આ જન્મનું હોય એ કરવું પડે, એ કરવું પડે. જો હેત કરવું પડે અને હેત સહેજે રહે, એના પર વાત કરી. ગોપાળાનંદ સ્વામીએ શિવલાલ શેઠને વાત કરી. સ્વામી શિવલાલ શેઠ કે સ્વામી હા ચાલો વડોદરા, બોટાદ ચાલો. ગોપાળાનંદ સ્વામી કે હવે વડોદરા અને બોટાદ સ્વામી દૃષ્ટિ ન રખાય. શા માટે? હવે તો શ્રીજી મહારાજ સ્વામી અને જૂનાગઢના જોગી એના સામે દૃષ્ટિ છે. પછી સ્વામી કે શિવલાલ કે હા, જો વ્યવહાર શીખવો હોય તો સુંદરિયાણા હેમરાસા પાસે જાય. વ્યવહાર અને મોક્ષ બે સુધારો હોય તો જૂનાગઢના જોગી પાસે. સ્વામી વાત કરીને એકમાં સહેજ સહેજ હેત થાય, એકમાં હેત કરવું પડે. હમ જોતા હેત થાય એ પૂર્વનું કહેવાય. બહુ સમય સુધી રહીએ અને હેત થાય એ આ જન્મનું કહેવાય. સુંદરી અને હેમરાસા, દોસાભાઈ, જો બોટાદના શિવલાલભાઈ, બોસાસનના કાશીદાસ, અમદાવાદના દામોદર, વડોદરાના નાથ ભક્ત, છ જણા નામ લીધા. ત્યારે એક હાજર નહોતા અને બીજા એક હાજર, પાંચ હાજર હતા. આવી સ્થિતિ હતી, આવી સ્થિતિવાળા હતા. સુંદરિયાના હેમરાજ છે ને એ ધામમાં આવી ગયા હતા. એકની ભેગા આપણે રહીએ બહુ કાળ ત્યારે માંડ માંડ હેત થાય અને એકને જોવાથી હેત થઈ જાય. કેને થયું? ગોપાળ યોગી. કેને થયું? નવલખ પરતવા યોગી હતા ને એને. જો મુક્તાન સ્વામી એને હેત થયું. લોજમાં સરદુદાસને જોયા ને વૃત્તિ ખેંચાઈ ગઈ. આપણે ઘણા સાધુ જોયા પણ આવી વૃત્તિ કોઈ ખેંચાતી નથી, આમાં વધારે ખેંચાય છે. જો સ્વામી કે પારસમણી અને લોઢું. પારસમણી છે, લોઢાની અંદર કાટ ન હોય ને તો હોનું થાય, કાટ રહી જાય ને તો ન થાય તોય. એ મોટા સાથે જીવ જોડ્યો હોય, જો અંતરાય હોય ને તો આમ આપણામાં ફેરફાર ન થાય સ્વભાવમાં, ક્યાંય પ્રકૃતિમાં કોઈ પ્રકારનો અંતરાય ન હોય, જેવા અંદર એવા બહાર, તો એ લોઢું છે ને એ સોનું થઈ જાય. એમાં આપણા દેહ ભાવ, સ્વભાવ, પ્રકૃતિ, વાસના જે કયો એ ટળી જાય. પણ જ્યાં સુધી અંતરાય હોય ત્યાં સુધી મેળ ખાય નહીં. હા, દૂધ છે એમાં મીઠું ભળે પણ દૂધની કિંમત ઘટી જાય. દૂધમાં સાકર ભળે તો દૂધની કિંમત વધી જાય. જોયું? બે મીઠું પણ ગળી જવાનું છે અને સાકર છે એ પણ પોતાનું સ્વરૂપ ઘન સ્વરૂપ મટાવી અને મીઠાશના સ્વરૂપમાં લઈ લે. સમજાણું? મીઠાશના સ્વરૂપમાં લેજો, પણ એનું સ્વરૂપ તો દેખાય. આપ ટળે મળે ભગવાનમાં, જેના આપમાં હરિનો વ્યાપ.
જીવમય પૈ સાકર ભળી, આજે એકાદશી સફળ પડી. ભગવાનની સાથે જોડાવાનું કેવી રીતે? પોતાના મનનું ધાર્યું મૂકીને, પોતાનું ધાર્યું કરીને નહીં, સમજ્યા? સખી ભાવ એટલે સ્વભાવ છોડવાના, કપડાં પહેરવાના નહીં. કપડાં પહેરીને ભગવાનમાં સખી ભાવ નહીં, પરંતુ આપણો સ્વભાવ છોડી અને સખી ભાવ. જોયું? કોણ હતા? પ્રેમ સખી પ્રેમાનંદ સ્વામી. જોયું? નામ પડ્યું ને, પ્રેમ સખી પ્રેમાનંદ સ્વામી. જોયું? એનો સ્વભાવ છોડી અને ભગવાનની સાથે એકરસ થઈ ગયા. આપ ટળી મળ્યા ભગવાનમાં, જેના આપમાં હરિનો વ્યાપ. જોયું? હું ટળે હરિ ઢુકડા તે ટળાય દાસ. હું પણ ક્યારે ટળે? ભગવાનને મોટા પુરુષ એની આજ્ઞા મળી ત્યારે. તો સ્વામી કહેતા હજી દૂધની અંદર મીઠાશ છે ત્યાં સુધી એનું સ્વરૂપ છે, પણ એ મીટાવી દે ને ત્યારે થાય. હા, સાકરનો ભાગ છે ને એ મીટાવી દેવો પડે. એક રસ, એક રસ પરિપૂર્ણ બ્રહ્મ સ્વરૂપ, એને વિશે મેં મારા આત્માને લીન કર્યો છે. જોયું? તેજોમય બ્રહ્મ સ્વરૂપ એને છે મૂર્તિમાન, એવા જે ભગવાનના ભક્ત તે સંગાતે મારે ગાઢ પ્રીતિ છે, એવી બીજી કોઈ પદાર્થમાં પ્રીતિ નથી. જોયું? હું કીધું મૂર્તિમાન, હા, એવા જે ભગવાન એના ભક્તો સાથે ગાઢ પ્રીતિ છે. જોયું? એવી અમારે કોઈ પદાર્થમાં પ્રીતિ નથી. જોયું? એટલે આ જન્મનું હેત અને પૂર્વનું હેત ખબર પડી જાય. જોતા હેત થઈ જાય એ પૂર્વનું કહેવાય. બહુકાળ ભેગા રહે અને હેત થાય એ આ લોકનું કહેવાય. હમ બહુકાળ સુધી જો મારા કે બહુકાળ ભેગા રહી ત્યારે સ્વભાવ ખબર પડે, તાત્કાલિક ન પડે, એક ધીમા. જો બોલો, મધ્યનું ઓગણસાઠનું વચનામૃત જોયું?
એટલે પૂર્વનું હેત અને આ જન્મનો હેત, સમજે? એટલે બહુ વિચાર કરવાનો, સમજે ને? બહુ એટલે બહુ. હું ટળે હરી ઢુકડા તે ટળાય દાસ. ક્યારે થાય? ભગવાનને સંત મળે ત્યારે. સદગુરુ રૂપે સોનાર મળે, જ્ઞાનરૂપી હથોડો લે તો માર ધારને આકાર મટી જાય. નકર તરવાર હોનાની થાય પણ મારધારને આકાર મટે નહીં. હો, સદગુરુ રૂપે સોની અને જ્ઞાનરૂપી હથોડો, એને કરીને જીવની અંદર રહેલા સ્વભાવ પ્રકૃતિ જે હોય એ ટળી જાય છે. બોલો, હથોડો કયો? જ્ઞાન. હા, જોયું ને? ગોપાળાનંદ સ્વામી કે હવે તો જુનાગઢના જોગી અને શ્રીજી મહારાજ સામે દ્રષ્ટિમાં આવે. હવે તો બોટાદ અને વડોદરા એ સામે દ્રષ્ટિ ન હોય. જોયું? હા, જીવમય પૈસા કર ભરી એક રસ થઈ ગયા. ગુણાતીત સ્વામી અને ગોપાળાનંદ સ્વામી એક રસ. જોયું? સ્વામી કહેતા ગુણાતીતાનંદ સ્વામીનો મહિમા ગોપાળાનંદ સ્વામી સમજતા અને ગોપાળાનંદ સ્વામીનો મહિમા એ સમજતા. ઘણા કોઈ નવા હોય અને મેદાનમાં ઉતર્યા હોય તો ગોપાળાનંદ સ્વામી કે મુક્તાનંદ સ્વામી ભેદ પાડતા. સ્વામી બાપા કે આપણે માટે તો બે આપણાથી મોટા છે, એમાં આપણે ઝીણકા પડીએ, આ મોટા નાના જે કરીએ. પણ વસ્તુ એક અનુભવ પ્રમાણે જાણ પણ હોય તો ફેર પડે થોડુંક એમ, સમજ્યા ને? મારા ધામમાં ગયા પછી બ્રહ્માનંદ સ્વામીએ વિરહના બાર મહિનાના બાર પદ લખ્યા, મુક્તાનંદ સ્વામીએ લખ્યા, નિષ્કુળાનંદ સ્વામીએ લખ્યા, પ્રેમાનંદ સ્વામીએ બધાએ બાર મહિના ગયા એટલે બાર એક મહિનાનું એક પદ એ બધા સંતોએ લખ્યું છે.
એના પર ગુણાતીત સ્વામીએ સિદ્ધાંત કર્યો કે મારા ભગવાન ગયા આવી સમજ છે ને એ પણ આપણી થોડીક મૂર્ખાઈ કહેવાય. શબ્દ વાપર્યો છે એ મારા ગુરુની એટલી થોડી ભૂલ છે કે ભગવાન ગયા નથી, પણ અતિશય પ્રેમ લગ્ન હોય ને એટલે પછી મને ક્યાં એમાં શબ્દ વપરાય એ ખબર પડે નહીં. હા, પ્રેમની અંદર ભગવાને ક્યારે પણ તુકારો થઈ જાય. સમજ્યા ને? ભગવાનને પણ ક્યારે તુકારો થઈ જાય, પણ ક્યારે? પ્રેમમાં. હં, તારો સટક રંગીલો શેલડો અલબેલો, તારો એટલે તમારો ન લખો જી, તુકારો ન કહેવાય. હા, મેં શું વસ્તુ છે? બસ પ્રેમની અંદર કોઈ ખબર ન પડે. એક ગોપી કે પ્રેમ ઉડી ગયા કોટા કબીર. હા, ગોપીઓનો પ્રેમ છે ને એની આગળ કોટી કબીર હતા ને એ પણ ઝખા પડી ગયા. એક જીવુબા લાડુબા એના પ્રેમની આગળ ગોપીઓનો પ્રેમ ઝાંખો પડી ગયો. જોયું, બધાએ કીધું આમ કરશું તેમ કરશું, પણ ભગવાન રોકાણા નહીં. અને જીવુબા લાડુબા પ્રેમ જોઈ અને રોકાઈ જવું પડ્યું, રજા માગવી પડી. નકર ભક્તે ભગવાન રજા મગાય, પણ ભગવાન માગે એને બે બેવડું થવું પડ્યું. બેવડું ખબર છે ને, વાંકા વાળી દીધા. બોલો, ભક્ત છે ભગવાનની પાસે રજા માગે, પણ ભગવાન ભક્તો પાસે રજા ક્યારે માગે? એનો ખાલી ખોળિયું નોખું હોય, જીવાત્મા બે એક જ હોય. ખાલી પંચભૂતનું ખોળિયું છે નોખું હોય, બાકી વિચારસરણી એના હાથે બીજું તમામ બધું એક જ હોય, કાંઈ ફેર ન પડતો. એક મોવાળો છે ને એમાં ભેદ ન પડે, વાળ જેટલો ફેર ન હોય.
સુંદરિયા હેમરાસા, વનાસા, પૂંજાસા, જેઠાસા, ભગાસા, આ બધા હતા બાપાના ત્રણ દીકરા અને એક દીકરા એક દીકરા થઈએ ભગાસા. કેવો સત્સંગ! હા, જોયું ને? ગોપાળાનંદ સ્વામી એને સત્સંગ કરાવ્યો છોકરાઓમાં. પછી બાપુજીમાં સત્સંગ આવ્યો. એ કે સ્વામી કે હા, એ અમારું મોક્ષ છે, બાબાનું શું થાય કે એનું કંઈક કરો કે અમારે જેવા ચાર દીકરા હવે એ બીજે બીજે ધામમાં જાય તો અમને લાંછન લાગે ને, બીજું તો કંઈ નહીં કે. કંઈ ગોપાળાનંદ સ્વામી આવ્યા અને એની જેમ મહારાજે ગોપાળ યોગી પાસે વિદ્યા શીખ્યા અને પોતાને શીખ્યા, એમ ગોપાળાનંદ સ્વામી સુંદરી ભાઈને છે ને હેમરાસા એની પાસે જોયું, તમે માંદા છે નાડી જુઓ, જોયું મહારાજ છે ને ગોપાલ એની પાસે કે ને જુઓ એની વિદ્યા જો, એમ આની પાસે વૈદ વિદ્યા હતી ને એ મહારાજ સ્વામીએ સ્વીકારી અને એનું સારું કર્યું. એટલે સ્વામી કે ભગવાન મોટા પુરુષ આપણી પાસે જે વસ્તુ હોય એને સ્વીકારે અને એને ગ્રહણ કરી અને પછી પછી આપણને પાછી આપી દે, આપણી ભેગા ભળે, પણ સ્વભાવને સોડાવે, સ્વભાવને ઉત્તેજન આપે નહીં. હા, સ્વભાવને સોડાવે, આપણી ભેગા ભળી અને આપણા સ્વભાવને સોડાવે, પણ સ્વભાવને ઉત્તેજન આપે નહીં. ભેગા ભળી જોયું ને, ભેગા ભળી જાય તો પછી એક રસ્તે સ્વભાવ થઈ જાય ને, મિશ્રણ થઈ જાય નહીં. જળ કાતણી માછલું ઝાડમાં આવે નહીં, ઝાડને કાપી જાય, પાણીમાં પાણી અડે નહીં. એમ એવા હોય ને એને આ લોક પદાર્થ કોઈ અડે નહીં, કાપી નાખે. પદાર્થ કાંઈ અડે, સ્વભાવ પ્રકૃતિ કાંઈ ન અડે. જોયું ને?
એટલે શિવલાલ કે હા, કાલે વ્યવહાર શીખવો હોય ને તો ક્યાં જજે? સુંદરિયાણા હેમરાસા. અને વ્યવહાર અને મોક્ષ બે શીખવો હોય તો જુનાગઢ જોગી પાસે જજે. જોયું? એટલે શિવલાલભાઈએ આત્માન સ્વામી એની સેવા કરી, જોયું? ગોપાળાનંદ સ્વામી એની સેવા કરી અને ગુણાતીતાનંદ સ્વામી એની સેવા કરી. જોયું? આશીર્વાદ આત્માનંદ સ્વામીનો હતો. જોયું? અને એની અંદર પુષ્ટિ કરી ગોપાળાનંદ સ્વામીએ અને એનો આશીર્વાદ સત્ય કર્યો ગુણાતીતાનંદ સ્વામીએ. હાસો કરવો પડે ને કયોજી, આશીર્વાદ આપવો હેલો છે, આપ્યા પછી એને ભાઈ મૂર્તિમાન કરવો પડે ને. અને એ મૂર્તિમાન સ્વરૂપ કેણે કર્યું? ગોપાળાનંદ સ્વામી, મુક્તાનંદ સ્વામીએ, ગુણાતીતાનંદ સ્વામીએ. એટલે છપ્પનનું કિરણ શરૂ થયું કલાણાનું. સ્વામી બાપા ત્યાં પધાર્યા અને ત્યાં વિરાજમાન થયા, ત્યાં વાત કરી. બોલો સહજાનંદ સ્વામી મહારાજની જય.